નમસ્કાર મિત્રો, લર્ન ઇન્ડિયા ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાનું છે gujarat no bhugol. તો ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે અને 1960ના રોજ થઈ હતી. એનું ક્ષેત્રફળ છે 1,96,024 ચોરસ કિલોમીટર છે. અને જ્યારે આપણે ભારતના ક્ષેત્રફળની વાત કરીએ તો ભારતનું ક્ષેત્રફળ છે 32,87,263 ચોરસ કિલોમીટર છે. ગુજરાતનું સ્થાન છે ભારતના પશ્ચિમ ભાગમાં આરબ સાગરના કિનારે છે. હવે જ્યારે ભારતનું સ્થાન જુઓ તો એ વિશ્વની અંદર ઉત્તર ગોળાર્ધમાં એશિયા ખંડની દક્ષિણમાં હિન્દ મહાસાગરના કિનારે ભારતીય ઉપમહાદ્વીપ આવેલું છે. હવે આપણે વાત કરીશું akshash ની. તો આપણો akshash છે ગુજરાતની અંદર 20.1થી 24.4 ઉત્તર akshash છે. અને rekhans ની વાત કરીએ તો 68.4થી 74.4 પૂર્વ rekhans છે. તો ગુજરાતની જે દરિયા સીમા છે એ 1600 કિલોમીટર છે અને જે ભારતની દરિયા સીમાના ત્રીજો ભાગ એ ગુજરાત ધરાવે છે. તો સૌથી મોટી લાંબી દરિયાઈ સીમા હોય તો એ ગુજરાતની છે, જે 1600 કિલોમીટર છે. આપણે ક્ષેત્રફળની વાત કરીએ કે ગુજરાતનું ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતમાં છઠ્ઠો રેન્ક છે અને વસ્તીની દ્રષ્ટિએ નવમો રેન્ક છે. હવે ભારતની વાત કરીએ કે ભાઈ ભારતનો ક્ષેત્રફળની દ્રષ્ટિએ વિશ્વની અંદર સાતમો રેન્ક છે, જ્યારે વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં બીજો નંબર ભારતનો છે. બરાબર છે. તો હવે આપણે આ વાત કરી, બરાબર છે, બેઝિક. હવે આપણે જોઈશું akshash ની વાત કરીશું. તો akshash તો પૂર્વથી પશ્ચિમ આડી કલ્પેલી જે રેખા છે પૃથ્વીના ગોળા પર પૂર્વથી પશ્ચિમ આડી કલ્પેલી રેખાને akshash કહીશું, akshash કહે છે. અને પૃથ્વીના ગોળાની મધ્ય પરથી પસાર થતી રેખા જેને આપણે વિષુવવૃત્ત કહીશું. હવે આ જે વિષુવવૃત્તનો ઉપરનો ભાગ છે, વિષુવવૃત્તનો ઉપરનો ભાગ છે એને આપણે ઉત્તર ગોળાર્ધ કહીશું, જ્યારે નીચેનો ભાગ છે એને દક્ષિણ ગોળાર્ધ કહીશું. આપણે કુલ akshash છે 90 ઉત્તર વત્તા 1 વિષુવવૃત્ત અને 90 દક્ષિણ, એટલે ટોટલ મળીને કુલ akshash છે 181 થાય છે. હવે જ્યારે બે akshash છે, બે akshash વચ્ચેનું અંતર છે એ 111 કિલોમીટર છે. હવે લાંબો akshash, સૌથી લાંબો akshash કયો છે આપણો? વિષુવવૃત્ત ગણાય છે. સૌથી લાંબો akshash વિષુવવૃત્ત છે અને એની લંબાઈ છે 40,000 કિલોમીટર છે. હવે 23.5 ઉત્તરમાં આવેલ જે આડી રેખા છે તેને આપણે કર્કવૃત્ત કહીશું. અને જે કર્કવૃત્ત જે છે એ ભારતમાં 8 રાજ્યમાંથી પસાર થાય છે. અને જે કયા કયા, તો આપણે એક અહીંયા એક ક્રિયા બનાવી છે કે ગરમ છત્રી પજામે, ગ એટલે ગુજરાત, ર એટલે રાજસ્થાન, છ એટલે છત્તીસગઢ, ત્રી એટલે ત્રિપુરા, પ એટલે પશ્ચિમ બંગાળ, જ એટલે ઝારખંડ અને મે એટલે મિઝોરમ. અહીંયા છત્તીસગઢ લખવાનું રહી ગયું છે, તો ધ્યાન રાખજો એટલું, બરાબર. હવે ગુજરાતના 6 જિલ્લા અને જે ગુજરાતની અંદર 6 જિલ્લામાંથી પસાર થાય છે કે છે કચ્છ, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, ગાંધીનગર અને અરવલ્લી. ઓકે, હવે આગળ જોઈશું કે હવે rekhans વિશે વાત કરીશું કે રેખાંશનું શું છે. તો પૃથ્વીના ગોળા ઉપર જે ઉત્તરથી દક્ષિણ ઊભી રેખાને કહીશું rekhans કહીશું. તો કુલ rekhans છે 179 પૂર્વ, 179 પશ્ચિમ, વત્તા એક જીએમટી વત્તા એક આઈડીએલ, કુલ મળીને થઈ છે 360 rekhans થશે. જીએમટી કોને કહીશું? જીએમટી એક ગ્રીનનું પૂરું નામ જોઈએ તો ગ્રીનિચ મીન ટાઈપ છે. એ છે ગ્રીનિચ એક ઇંગ્લેન્ડનું શહેર છે અને આ જે રેખા છે એ તેના પરથી પસાર થતી હોવાથી એમને ગ્રીનિચ કહીશું, ગ્રીનિચ નામ આપ્યું છે. અને આ રેખાને આધારે આપણે સમય નક્કી કરી શકાય છે અને જે ભારત છે તેના કરતાં 5.5 કલાક આગળ છે. આઈડિયલની વાત કરીએ કે આઈડિયલ છે ઇન્ટરનેશનલ ડેટ લાઇન છે, કે જે એના પરથી આપણે તારીખ અને વાર નક્કી કરીએ છીએ અને તે પેસિફિક મહાસાગરમાંથી પસાર થાય છે અને જે તે ત્રાસી અને આડી અવળી રેખા છે. હવે બે rekhans વચ્ચેનો સમય છે, સમયનો તફાવત, બે rekhans વચ્ચેનો સમયગાળો છે એ 4 મિનિટ છે અને જે પૂર્વ તરફ જઈશું તેમ 4 મિનિટ વધે છે અને પશ્ચિમ તરફ 4 મિનિટ ઘટે છે, બરાબર છે. અને ભારતનો પ્રમાણ સમય, ભારતનો જે પ્રમાણ સમય છે એ rekhans 82.5 પૂર્વ રેખાંશના તરીકે આપણે લઈએ છીએ અને જે આ જે રેખા છે એ અલ્હાબાદ અને વારાણસી વચ્ચે થઈને પસાર થાય છે. હવે આપણે કટિબંધની વાત કરીએ તો કટિબંધમાં તો જોઈએ તો ગુજરાતનો જે ઉત્તરનો ભાગ છે એ સમશીતોષ્ણ કટિબંધમાં આવે છે, દક્ષિણનો ભાગ છે ઉષ્ણ કટિબંધમાં આવે છે. હવે જે સમશીતોષ્ણ કટિબંધ છે એ 52% ભાગ ધરાવે છે અને જે ઉષ્ણ કટિબંધ એ 40% ભાગ ધરાવે છે, જ્યારે શીત કટિબંધ 8% ભાગ ધરાવે છે, બરાબર છે. આ કટિબંધની વાત કરી લીધી. હવે હું આ આપણે જોઈશું થોડુંક સરહદ વિશે વાત કરીશું. તો સરહદ તો આપણે જે ગુજરાતની કઈ કઈ સરહદ આપણે ટચ થાય છે, બરાબર છે. તો એની અંદર આપણે જોઈએ તો પશ્ચિમ અને ઉત્તર, પશ્ચિમથી ઉત્તરની અંદર પાકિસ્તાન આવે છે, બરાબર છે, કે જે કચ્છ, પાકિસ્તાન અને કચ્છ વચ્ચેની સરહદ છે જે 512 કિલોમીટરની છે, બરાબર. હવે ઉત્તરથી, હવે પશ્ચિમથી ઉત્તર આવે, હવે તો ઉત્તરથી પૂર્વમાં જઈશું તો ઉત્તરથી પૂર્વમાં જતા રાજસ્થાન આવે છે, કે રાજસ્થાન આવે છે તો રાજસ્થાન સાથે સાબરકાંઠા, દાહોદ, અરાવલી, બનાસકાંઠા, કચ્છ અને મહીસાગર આટલી સરહદ તેને ટચ થાય છે. હવે આવીશું પૂર્વની અંદર, તો પૂર્વની અંદર મધ્યપ્રદેશ છે, તો મધ્યપ્રદેશ સાથે દાહોદ અને છોટાઉદેપુર એમની વચ્ચે સરહદ બને છે. હવે આવીશું દક્ષિણથી પૂર્વની અંદર, તો દક્ષિણથી પૂર્વની અંદર છે મહારાષ્ટ્ર. એટલે આપણે અહીંયા એક નામ બનાવ્યું છે કે છોડાવ તાનલ, છોડાવ એટલે કે છોટાઉદેપુર, ડા એટલે ડાંગ, વ એટલે વલસાડ, તા એટલે તાપી, ન એટલે નર્મદા અને ન એટલે નવસારી. તો આ રીતે છોડાવ તાનન એટલે કે છોટા ઉદેપુર છે, ડાંગ, વલસાડ, તાપી, નર્મદા અને નવસારી. તો મહારાષ્ટ્ર અને આ જે આપણા જિલ્લા છે એની વચ્ચે ટચ થાય છે આપણી સરહદ, બરાબર છે. હવે પશ્ચિમ બાજુની વાત કરીશું તો પશ્ચિમ બાજુની અંદર અરબ સાગર છે, બરાબર. હવે જે ગુજરાતની પૂર્વથી પશ્ચિમ આપણે જઈએ તો એ ટોટલ પૂર્વથી પશ્ચિમનો જે લાંબી જે પહોળાઈ છે એ 500 કિલોમીટર છે, જ્યારે ઉત્તરથી દક્ષિણની છે એ 590 કિલોમીટર છે, બરાબર છે. તો આ વિડીયોની અંદર આપણે આટલું જ જોઈશું. આગળના વિડીયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને આગળના વિડીયો જોતા રહો. આગળની માહિતી આપણે આગળના વિડીયોની અંદર બતાવીશું. Thank you for watching.